નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિવાળી વેકેશન બાદ આજથી Palanpur નું માર્કેટ યાર્ડ ધમધમતું થયું છે, જેથી ખેડૂતો પોતાનો માલ વેચવા માટે Palanpur માર્કેટ યાર્ડ ખાતે આવ્યા હતા, જેમાં માર્કેટ યાર્ડ ખાતે દ્વારા માલની હરાજી કરવામાં આવી હતી. દિવાળી વેકેશન બાદ આઠમના દિવસે Palanpur માર્કેટ યાર્ડ રાબેતા મુજબ શરૂ થતા વેપારીઓ વહેલી સવારે શુભ મુહૂર્તમાં પોતાના વજન કાંટાની પૂજા કરીને ધંધા રોજગારની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ખેડૂતો પણ વહેલી સવારથી જ પોતાના માલ વેચવા માટે Palanpur ના માર્કેટયાર્ડ ખાતે આવી પહોંચ્યા હતા, જેમાં માર્કેટયાર્ડ માલની હરાજી શરૂ કરાઈ હતી. જોકે સૌથી વધુ મગફળીની આવક જોવા મળી હતી.
આજે 29/10/2025ના સાતમના દિવસે બુધવાર અને Palanpur માર્કેટ યાર્ડ રાબેતા મુજબ શુભ શરૂઆત થઈ ગઈ છે. દિવાળીનું 10 દિવસનું વેકેશન હતું વાઘ બારસથી સાતમ સુધી, અને માલ પણ આજે મગફળી, એરંડા બધું સારું છે, આવ્યું છે, એટલે આજ રાબેતા મુજબ ગંજ બજાર ચાલુ થઈ ગયું છે. આજે સવારમાં 6:30થી 9નું મુહૂર્ત હતું, એ વેપારીઓએ એનો ટાઈમ સાચવીને મુહૂર્ત કરી દીધું છે.